પ્રેસ હોય કોઈ પણ વસ્તુનો, ગેસનો કે બીજાનો. વિચાર કરવો પડે.
આવા દર્શન તો તમે આખી દુનિયામાં ફરશો ને તોય નહીં થાય.
હમ.
આખી દુનિયામાં ફરશો ને તોય આવા દર્શન નહીં થાય. અને કોઈ પણ એવું મંદિર નહીં તમને મળે અને નહીં મળ્યું હોય કે આટલા નજીક બેસીને દર્શન કરવાના હોય.
હમ.
કોઈ જગ્યાએ કોઈ મંદિર નથી કે તમને આટલા નજીક બેસીને દર્શન કરાવે.
હા, બરાબર. હા, એ કે આગળ દર્શન કરી લેવાનું.
સમજાય ગયું ને? તો આ જ્યોતરૂપી માતા હરસિદ્ધિ સ્વયં પ્રગટ થાય છે. આમ માતાજી 24 કલાક વાયુ સ્વરૂપમાં હોય, પણ વાયુ સ્વરૂપમાં દર્શન ન થાય ને એટલે આપણે એને જ્યોત તરીકે પ્રગટ રાખીએ છીએ. આ 24 24 કલાક કન્ટિન્યુ ચાલુ રહે. જ્યારે આપણે એને બંધ કરીએ ત્યારે જ બંધ થાય. અને યાત્રી આવ્યો હોય તો એને દર્શન કરવા પૂરતી બંધ કરવાની, યાત્રી ના હોય તો એને બંધ નહીં કરવાની,
હમ.
હા, બરોબર.
ચાલુ જ રહે. એટલે આપણે બંધ કરીએ ત્યારે જ બંધ થાય, નહીં તો બંધ ન થાય.
બરોબર.
હવે માતાજી પ્રગટ થાય છે એનું પ્રમાણ મારા પાસે નથી.
હમ.
આના વિશે મારા પાસે કોઈ સબૂત નથી કે માતાજી પ્રગટ છે, પણ પ્રગટ થાય છે એ જ પ્રમાણ એમના પાસે છે,
ના, હા, બરોબર છે.
હમ.
મારા પાસે નહીં, માતાજી પાસે છે. તો સૌથી પહેલાં તમે જુઓ, 24 કલાક આ ચાલે છે. હાથ લગાવો તો કેટલું ગરમ છે?
રાઈટ. સામાન્ય નોર્મલ અડી ગયું.
હમ.
24 કલાક ચાલતું હોય તો એને
અરે અડાય નહીં.
લાલ થઈ જાય.
દંડી પકડો છો,
છે ગરમ.
છે જ છે.
સામાન્ય નોર્મલ મળી શકે એવું.
હાથ લાગે એનો મતલબ કે ગરમ નથી.
હા,
હા, નકર તો
હા.
નકર તો મુકાય નહીં તરત જ.
દડે મેં નકર હા.
જો.
હાથ લાગે તો મતલબ કે ગરમ નથી એવું સમજવાનું.
ના ના, બરોબર છે.
અહીંયા હાથ લાગે.
હમ.
હા, ગરમ, નકર તો પથ્થર કેટલો થઈ ગયો.
24 કલાકથી હોય તો.
એવું છે, કોઈ પણ વસ્તુ સળગતી હોય તો એનો ધુઓ તો નીકળે જ.
હા.
હા.
આનો ધુઓ દેખાય છે?
નહીં નહીં,
નહીં.
અગર ધુઓ નીકળે તો તમારે આંખોમાં જલન થાય,
એ જોયું ના એ. હા,
હા.
આટલા નજીક ન હોય.
ઈ છે, આ બધું કાળું થાય તો.
એ તો થાય કે ન થાય એનો સવાલ નથી, પણ
હા, અહીંયા
અહીંયા જલન.
આપણે નજીક બેઠા
હા,
તો થાય જ.
આપણે આંખોમાં તો અસર થાય, થાય ને?
આપણે ગમે એનો તાપ કરવી લાકડાનો તો એ ધુવાડો તો થાય.
હા,
ધુઓ નીકળે આપણે આંખોમાં તો અસર થાય ને.
થાય ખરું.
બીજું કે આપણે ત્યાં ભઠ્ઠી ચાલતી હોય, રોટી બનતી હોય, હવન ચાલતું હોય તો કેટલી ગરમી લાગે?
હા હા, ગરમી, ધુવાડો.
ફૂલ.
એટલે તમને આની ગરમી નથી લાગતી, નહીં તો આટલું નજીક ન બેસે.
નહીં લાગે.
હમ.
પરસેવો થાય એ પણ થતું નથી થતું તમને.
હા હા
આ માતાજીના પ્રમાણ છે.
હા.
બીજું કોઈ ભઠ્ઠીમાં એવી વસ્તુ, લોખંડની વસ્તુ મૂકી દઈએ ને આપણે, તો એક કલાકમાં લાલ કલરની થઈ જાય,
હા.
હા.
થઈ જાય ને? આ તો પતરાનો ડબ્બો છે, જુઓ,
હા.
પતરું છે તો બળી ન જાય બાપુ, કાંઈ લોખંડ હોય તો બળી જાય, તો પછી આ તો.
બળી જાય કલાકમાં. આ તો અડધો કલાકમાં બળી જાય.
હા, આ તો એમ કે પતરું જ છે ને.
હા, તમાકુનો ડબ્બો છે, પતરું એટલે ડબ્બો છે.
હા, ડબ્બો જ છે તે.
બીજું કે કોઈ પણ વસ્તુ સળગતી હોય, જે આઈટમ સળગતી હોય એની સ્મેલ આવે, સુગંધ આવે,
નકર તો લાલ થઈ જાય, બળી જાય.
હા.
આવે ને? આની કોઈ સુગંધ આવે છે?
કોઈ નહીં, નહીં નહીં.
ગેસ હોય તો ગેસની પણ સુગંધ આવે,
હા, ગેસની ગંધ આવે.
હા હા, ચાલુ હોય તો આવે.
હે ને? ચાલો, જ્યોત પ્રગટ છે, કદાચ સુગંધ ન આવતી હોય તો આપણે વાયુ સ્વરૂપમાં લઈએ તો તો આવી જ જોઈએ.
અને
હમ.
જો આપણો ગેસ ખુલ્લો રહી ગયો તો કેવી આવે?
હા, આવે આવે.
હા, આવે આવે, ગેસની વસ્તુ આગળ આવે.
તો આપણને વાયુ સ્વરૂપમાં લઈએ.
હું તો દુકાને જ લેતા આવશો.
હવે અત્યારે માતાજી વાયુ સ્વરૂપમાં છે, હવાના સ્વરૂપમાં છે.
હા. જય મા ભગવતી. મહેશ.
આ લોખંડની પ્લેટ છે, એક એક કરીને હાથ મૂકીને દર્શન કરજો.
હા, આવતા. જય માતાજી, જય મા ભગવતી. હા.
લોખંડ ગરમ ન થઈ જાય.
આ માતાજીના પ્રમાણ છે.
હા. ઓ બાપુ, એક નોટ મૂકીને વિડીયોમાં જોયું.
તમે બેસો, પકડો અને આના દર્શન કરો.
ઓહો. જય
ગરમ નહીં હોય બાપુ, તમને કઈ અડાય હે?
જય.
હા, તો એમ નહીં, નકર ઘડીક તમે તાપની બાજુમાં રાખજો તોય ન અડે, બિલકુલ ગરમ નહીં.
બાકી અડાઈ ખરું કે?
ન અડે બાબા, એ તો પડખે પડ્યું હોય તો ન અડે. તાપ આગે બળતો હોય ને આગે પડ્યું હોય ને તો એ 15 મિનિટ પછી એને ન અડે.
તો અત્યારે માતાજી વાયુ સ્વરૂપમાં છે.
નહીં ચોકમાં
જરા હાથ મૂકીને જુઓ તો કોઈ વાયુ આવે છે અંદર, અને સૂંઘી જો કોઈ ગેસ એવું તેવું ક્યાંય કોઈ તો
નહીં.
બે ક્યાં જોઈ લો, બરાબર છે. એકને ખ્યાલ ન આવે તો
કાંઈ નથી, કઈ હવા નથી આવતી, કાંઈ નહીં, બિલકુલ નથી.
નથી આવતું.
નકર પછી પ્રેસ કરે ને ગમે એ વસ્તુ.
તો જુઓ માતાજી કેટલે દૂરથી પ્રગટ થઈ જાય છે. તમે એવું કહેશો તો સીએનજીનો ફોટો મૂકો છે,
આ ઘણા છે.
કેટલે દૂરથી પ્રગટ થઈ ગયા.
હા, ઉતાર્યું ને તે સરખું વ્યવસ્થિત.
હા.
હજી એક વાર કરી.
ફરી વાર લઈ લે, ફરી વાર લઈ લે.
હે બાપુ, અમે કરી.
શાંતિ તો જાળવો, લગ્નમાં જવાનું છે.
ના ના.
બધું બધું બસ આવ્યા ઓલે દર્શન કરવા માટે આપણને શાંતિથી બાપુ બધું આપણને
દર્શન કરવા આવે તો દર્શન કરો ને. હું સમજાવું એ સમજો ને. આગ ઉપર હાથ ન મૂકે, હાથ બળી જાય આપણા,
હા
હમ.
કે ન બળી જાય?
ભળે છે ને બાપુ અગ્નિ.
બળે.
અહીંયા ન બળે, કેમ કે આ તો માતાજી પ્રગટ છે. કોઈ બી 3 માસ કરી શકો છો, કેમ કે સતના પારખા ન હોય.
હા, નહીં નહીં.
નહીં નહીં, નમન કરાય, નમન કરાય.
3 માસ તમને દૂરથી આવ્યા છે એટલે તમે કરેલું. એટલે શું કે અત્યારે કોમ્પ્યુટરનો જમાનો છે ને, લોકો એવું કે મોબાઈલમાં આ તો નકલી છે, તો તમારા જેવા બતાવે ને કે ચાલ મારા સાથે જો અસલી છે કે નકલી.
હા, ના ના ના, હા બરાબર.
હમ.
એટલે 3 માસ તમે જોઈ લો,
આમ કઈ ગેસ નહીં, આપણે વાસ નથી
હાલો, અહીંયા રાખજો. જય મહર્ષિ.
બધા.
એમ.
કંઈ નહીં થાય, કંઈ નહીં થાય, હાથથી કરો.
હા
બંધ ન થયું તો હાથમાં કોઈ તકલીફ પડી?
હા, નહીં, એટલે ત્યારે હું છે બીક લાગે ને.
હાથમાં તકલીફ પડી?
નહીં.
બસ એટલું જુઓ. બીક તો દરેકને લાગે,
હા, એટલે બીકના હિસાબે.
હા, પેલી કે તાપ તો બળવાના છે.
પહેલા વખત આવે ને દરેકને બીક તો લાગે, બીક તો લાગે જ, પણ હાથને કંઈ નુકસાન થયું તો
લાગે લાગે બરાબર.
નહીં નહીં, કોઈ વસ્તુ નહીં, કાંઈ.
બોલો, બતાવો હાથ ગરમ છે કે ઠંડો, જુઓ તો.
ચલો.
હા, ગરમ નથી.
તો આ તો માતાજીના પ્રમાણ છે. હવે તમારે ત્યાં ભાવનગર ખોડિયાર માતા દર્શન નહીં કરાવે.
બરોબર.
લો, બીજું કોણ છે?
અરે વાહ. જય.
હવે બીજું કરી લો.
હાલો ચાલો. હમ. જય.
હલો, 100 રૂપિયાની નોટ કાઢો. છે હવા જુઓ, પ્રગટે કેટલે દૂરથી, આટલે દૂરથી પ્રગટી જાય છે ને,
હા.
હા.
તો એટલું તો હવાનું પ્રેશર કહેવાય ને.
હા, પણ આમાં ઉઠતી નથી નોટ.
પણ હોય તો તો ઉડે ને.
હા.
હા, બરોબર છે બાપુ, કહેવાનું પ્રેશર કોઈ પણ વસ્તુનો, ગેસનો કે બીજાનો, ઉડે ને.
તો વ્યવસ્થિત કરજો.
હવે આપણે રસ્તો તો બંધ કરી દીધો ને, તો માતાજી એટલી શક્તિથી ઉપર આવી જશે.
હમ.
વિચાર કરવો.
ચાલો. લે.
એ તો વાત છે, બાપુને કહેવાનું નોટ ન પડે ને ત્યાંથી હલે નહીં.
ગરમ છે કે ઠંડી?
હા, ઠંડી છે બાપુ, આમાં સેજે ગરમ નથી. બધાય જોવો પડે.
ના ના, એ કઈ ખોટો થોડો છે બરાબર.
હા. બરોબર.